તો ગાઈઝ, આપણે ઘરેથી હવે આવ્યા છે. ચાલુ વરસાદ આવતો હતો ને જો આપણે પલળી ગયા. નાની નાની વસ્તુ છે એ પણ આપણે અંદર નાખી દઈએ મિત્રો. તો પહેલાં તો કેમ છો મિત્રો, સ્વાગત છે મારો એક નવા વિડીયોમાં. હું તો આશા કરું છું કે તમે બધા મજામાં હશો મિત્રો. તો આવી ગયા છે આપણે ફરીવાર નવો બ્લોગ લઈને મિત્રો. તો આપણે આ નવા બ્લોગમાં આપણે કંઈક નવું કરવાનું છે. નવું તમે જોઈ શકો છો મિત્રો કે આપણે શું કરવાના છે મિત્રો. તો આ જોઈ લો. તો મિત્રો, આપણે આ એટલે એવા એરિયામાં આપણે મસ્તનો પ્લાન બનાવવાનો છે. એ તમને હું અત્યારે નહીં કહી, એ સરપ્રાઈઝ છે ને એ સરપ્રાઈઝ છે તો આપણે એ સરપ્રાઈઝને આપણે દેખાડવાનું પણ છે બધાને. તો આપણે બધું આ સાફ સફાઈ કરતા હતા, એક મિનિટ. તો જો મિત્રો, આપણે બધા સાફ સફાઈ કરતા હતા એ તમે શોર્ટ વિડીયોમાં જોઈ શકો છો ને શોર્ટ વિડીયોમાં ન જોયું તો લોંગ વિડીયોમાં પણ જોઈ શકો છો. તો આપણે આ બધા સાફ સફાઈ કરી નાખ્યું છે ને બહાર જો વરસાદ આવે છે, આ બધું પલળી ગયું. જો હજી મિત્રો વરસાદ જ આવે છે ને આપણે અંદર અહીંયા કામ કરીએ છીએ. આ બધું ચોખ્ખું કરી નાખ્યું, જો શકો અહીંયા સુધી ચોખ્ખું કરી નાખ્યું, આ પગથિયાની બધું ચોખ્ખું કરી નાખ્યું છે ને અહીંયા હવે ચોખ્ખું કરવાનું છે. તો શેઠ હેઠે સુધી ચોખ્ખું કરી નાખવાનું, તો આપણે હાલીએ ને આપણે કંઈ નડે નહીં મિત્રો, ને ધૂળ આવે નહીં. ત્યાં આપણે કાલે સવારે આવશું ને તો પાણી મારી દઉં મિત્રો. તો આમાં તમને દેખાતું નહીં હોય, થોડુંક ઝાખું ઝાખું દેખાતું હોય મિત્રો. જો તો એ ધૂળ છે ને મિત્રો, આવું બધું છે ને આ બધું આપણે આગળ ઘરથી કવાડી લઈ ને બધું આ કાઢી નાખીએ મિત્રો. વધારાનું છે ને જો અહીંયા છે મિત્રો, દેખાય ને એ બધું છે એ આપણે કાઢી નાખવાનું છે. ચાલો આપણે ઘરેથી બધું સામાન લેતા આવીએ ને કાઢી નાખીએ. તો ગાઈઝ, આપણે ઘરેથી હવે આવ્યા છે. ચાલુ વરસાદ આવતો હતો ને જો આપણે પલળી ગયા હે ને, પલળી ગયા આપણે ને આ કવાડી લઈ આવ્યા છે ને. હવે આપણે જો આ બધું છે ને એ બધું હરખું કરી નાખીએ. તો હાલો એને હરખું કરીને મળીએ. તો યાર આપણે જે કામ કરતા હતા એ તો થઈ ગયું. આપણે જો આ બધામાંથી આ કરી નાખ્યું હરખું બધું ને જો હેઠે એની બધામાં કરી નાખ્યું ને હવે ખાલી છે ને સવારમાં આવશું એટલે પાણી મારી દેવું મસ્તના ક્લીન કરી નાખશું. ને હવે આપણે થોડુંક આ બધું ખોલી ને હવે આપણે આ ઠેલીને કવર કરવા બેઠી જશે. તેના માટે આપણી પાસે છે આ એક રોલ ને બીજા છે પેજ, તો એ તમને પણ દેખાડી દઉં. તો આ જરા પેજ, આ પેજ અને આ રોલથી આપણે આ ઠેલીને કવર કરવાનું છે મસ્તની ડિઝાઇનમાં. તો હવે આપણે કરી નાખીએ. હાલો.
તો ફાઇનલી મિત્રો, હવે આપણું આ ઠેલી રેડી થઈ ગઈ છે. આપણે વોટરપ્રૂફ ઠેલી બનાવી છે, એની ઠેલી જો રેડી થઈ ગઈ છે. અને હવે આપણે આમાં કાંઈ બીજી ફેશન કરવાની નથી. તો તમે જોઈ શકો છો, થઈ ગઈ છે ને રેડી. હવે આમાં તમે સામાન ઘણો ભરી શકો છો મિત્રો. એ હું તમને આગળ ભરીને આ બધું દેખાડું મિત્રો.
તો મિત્રો, આપણે બધું હરખું ભરી દીધું, થેલીમાં આપણે જે ભરવાનું હતું એ ભરી દીધું. ને હવે આપણે આ નાની નાની વસ્તુ છે એ પણ આપણે અંદર નાખી દઈએ મિત્રો. તો પહેલાં તો જશે આપણે પેન, મતલબ કે બ્લુ છે, રેડ છે, બ્લેક છે, એ બધી પેન જશે મિત્રો. તો આપણે પેન એક બનાવી નાખીએ. તો પેન જો વહી ગઈ આમાં રેડી. હવે જશે ટેપલર, ટેપલરને સાઈડમાં નાખી દઉં. નહીં, આ નહીં જાય, નાખવાનું આપણે. એને પણ અહીંયા જવા દઈએ. હવે ગમ જશે, ગમને પણ જવા દઈએ. સોલ્યુશન જશે, એ પણ જશે. નાની બુક્સ એ પણ અહીંયા નાખી દઈએ. સ્કેલ, પછી શોપ મતલબ કે ઢાંકણા બોલપેનના, ટેપલરની પેન, પછી આપણી ચાવી છે જૂની જમાનાની, એને આપણે અંદર નાખી દઈએ. એક મિનિટ, એ ત્યાં સુધી બતાવી નથી તો મિત્રો. રેડી. હવે આપણી જશે માચીસ, બાકા બાકા રાખવી જરૂરી છે.
મિત્રો, આમ લાગે એમ છે. હવે જશે આપણે પુઠ્ઠાનો રોલ. તો એક મિનિટ, આને હરખો કરી નાખીએ આપણે. તો પુઠ્ઠાનો રોલ અહીંયા સાઈડમાં આવી જાય એમ છે, તો
ફાઇનલી મિત્રો, આપણે બધું નાખી દીધું છે ને તમે જોઈ શકો છો, મસ્તની થેલી આપણી રેડી બની ગઈ છે. તો જોઈ શકો છો, જોઈ લો, રેડી બની ગઈ છે ને. અને અહીંયા આપણું પાણી ને એવું બધું છે, આપણું મોબાઈલ મૂકવાનું સ્ટેન્ડ ને જો આવું સાફ સફાઈ કર્યું. ને વરસાદ જોઈ લે તો મિત્રો, વરસાદ અત્યારે સાવથી સાવ રહી ગયો છે. તો જોઈ શકો છો, વાદળા કેવા આવી ગયા મસ્તના, ને વરસાદ રહી ગયો છે અત્યારે. તો વરસાદ તો રહી ગયો. હવે આપણે આ ઠેલીને છે ને, આ ઠેલીને એને આપણે મેકી દઈએ. તો જો આપણે કવાડીને બધું ઘરેથી લાવ્યા હતા, આ બધું એમને એમ રહેવા દઈએ. પછી આપણે લગભગ સવારે પ્લાન નથી આવવાનો કાંઈ, તો બધું એક વિડીયો સાથે જ આવી જાય મિત્રો. ને અમે બધું જો હવે તો આપણે અહીંયા કાંઈ ઓલું કરવા નથી, વિડીયો એડિટ કરી ને પછી આપણે આપણા જૂના ઘેર જાહું મિત્રો. તો આને આપણે અહીંયા ટીંગાડી દેવાનું છે. તો હાલો આપણે એને ટીંગાડી દઈએ. તો મિત્રો, આપણે આ બીજી એક નવી ઠેલી લઈ લીધી છે, એમાં આપણી ઠેલી નાખી દીધી છે. હવે અહીંયા ટીંગાડી દઈએ આપણે. તો હાલો આપણે અહીંયા ટીંગાડી દીધી ને હવે જોઈ શકો છો તમે, અહીંયા આપણે બધું આમને એમ છે. હવે આપણે આ ચશ્માને બધું અહીંયા રહેવા દઈએ. તાળું અહીંયા છે, પાણી પીવાનો બોટલો અહીંયા છે. ને એક મિનિટ, જો આ પાંડો આપણે અહીંથી લઈ લે, ખોટો પડશે. પાંડો અહીંયા જ મેક દે, પાછું આપણે કામ લાગશે. ને આને કવાડીને અહીંયા રાખી દે. ને આ ડોલ છે, એમાં કચરો છે, એ કચરો અહીંયા સાઈડમાં જ રાખી દે, કેમ કે આપણે જરૂર પડશે ડોલ, ખોટી પલળી જાય ને તો વજનવાળી થઈ જાય. તો જોઈ શકો છો એટલું છે. તો મિત્રો, આ બીજો આપણે આ બધું બનાવીએ એનો વિડીયો તમારે જોવો હોય તો તમે લાઈક કરી દેજો, શેર કરી દેજો ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. એટલે લાઈક કરી દેજો, શેર પણ કરી દેજો ને સબસ્ક્રાઈબ આવે ને એ પણ કરી દેજો મિત્રો, ને સપોર્ટ કરજો મિત્રો. ને બીજો તમારે આ આખા રૂમનો વિડીયો જોવો હોય, કેવું બનાવીએ ને કેવું નથી બનાવતા, તો એ તમે પાર્ટ 2 આવી જશે, જોઈ લેજો. ચાલો મળીએ બીજા નવા બ્લોગમાં. Tata, bye bye.